આ મેળાઓ સમયાંતરે યોજાય છે, એટલે ઘણી વખત આપણે એવું થતું હોય છે કે લોકોની અંદર વિચાર આવે છે કે આવા મેળાઓ દ્વારા સરકાર કાર્યક્રમો કરી રહી છે, પણ આ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું સપનું છે કે મારા દેશની નારી, મારા દેશની મહિલા સશક્ત બને અને લખપતિ દીદી બને.
ભારત દેશમાં એક એવું નેતૃત્વ મળ્યું છે કે ગુજરાત માટે તો એ ગૌરવ અને આનંદ થાય કે વિશ્વમાં છેલ્લા કેટલાક વર્ષોથી જે વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા માટેની જે પસંદગી કરવા માટે એક સર્વે કરવામાં આવે છે, એમાં જે કેટલાક વર્ષોથી આપણા મોદી સાહેબ વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા તરીકે પસંદ થયા છે. એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે.
કારણ કે આ એવું વિચક્ષણ વ્યક્તિત્વ છે કે જેઓ આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વનો વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના એક દૂરદ્રષ્ટિ આયામ સાથે સુસંગત સમગ્ર ગુજરાતમાં મહિલાઓને યોગદાનને પ્રદર્શિત કરવા માટે, એમની કળાને જાહેર મંચ આપવા માટે, ઉજવણી કરવા માટે અને મજબૂત કરવા માટે આજે રાજ્યવ્યાપી પ્લેટફોર્મ બનાવવા માટે, જેમ માનનીય ધારાસભ્યશ્રીએ કીધું એમ, અગિયાર ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સશક્ત નારી નારી મેળાનું આયોજન થયું છે. એમાં આપણે જુનાગઢમાં પણ આટલું સરસ આયોજન થયું છે, એ બદલ વહીવટી તંત્ર અને જે લોકોએ આમાં ભાગ લીધો છે એ બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું.